નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસર નગરપાલિકાના રીંગ રોડની સ્થિતિ દયનીય. એસટી ડેપોથી ટંકારી ભાગોળ રોડ ઉપર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. 15 ફૂટ જેટલા લાંબા અને 5 ફૂટ જેટલા પહોળા ખાડા જંબુસરની પ્રજા માટે માથાનો દુખાવો બન્યો છે. જંબુસર નગરમાં એસટી ડેપો સર્કલથી ટંકારી ભાગોળ સુધીનો રિંગ રોડ જંબુસર નગર અને તાલુકાના ગામડાઓને જોડતો મુખ્ય ધોરીમાર્ગ છે, જેની હાલત દયનીય છે અને બિસ્માર હોય. રોડ ઉપર 10થી 15 ફૂટના ખાડાઓ હોય તાલુકા અને શહેરની જનતા પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહી છે. ભારદારી વાહનો, સિરામિક કંપનીની ગાડીઓ, મીઠાના અગરની ભારદારી કેપેસિટી બહારના વજનની હાઈવા ટ્રકો, ઓએનજીસીના રાક્ષસકટના વાહનો રોડ પરથી પસાર થતા હોય, જેને લઈને રોડની ખખડધજ હાલત થવા પામી છે. પરંતુ જંબુસર વિસ્તાર કે ભરૂચ જિલ્લાના નેતાઓના પેટનું પાણી હલતું નથી. જંબુસર નગરપાલિકા વિસ્તારમાં આ રિંગ રોડ આવતો હોય શહેરીજનો અને તાલુકાની જનતા નગરપાલિકા પાસે આશા સેવી રહી છે, જે ઠગાડી નીવડી છે. છેલ્લા ત્રણ ચોમાસાથી રોડની આ હાલત છે, પણ આ પ્રાણ પ્રશ્નોનો નિવેડો લાવવામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ નિષ્ફળ ગયા છે અને ભારતીય જનતા પાર્ટીના ગુજરાત મોડલના વિકાસમાં આ રોડ કલંકરૂપ ભાસી રહ્યો છે. વારંવાર રજૂઆતો અને આવેદનપત્રો આપ્યા છતાં પણ અત્યાર સુધી પરિણામ શૂન્ય છે. શાસક પક્ષે તો પ્રજા તરફથી જાણે મોઢું ફેરવી લીધું હોય તેમ કોઈ વાત પર ધ્યાન આપવા તૈયાર નથી. પણ નગરપાલિકા વિરોધ પક્ષ વર્ષમાં એકવાર આવેદનપત્ર આપી મોં પર આંગળી મૂકી ચૂપ છે. માટે વિરોધ પક્ષ નિષ્ફળ ગયો હોય એમ સામાન્ય જનતાના મુખ પર ચર્ચાઈ રહ્યું છે. ચૂંટણી આવે, પ્રજા મત આપે, પણ હવે તો જાણે નેતાઓને પ્રજાના મતની જરૂર ન હોય એમ રોડ, રસ્તા, ગટર, રખડતા પશુઓ મુદ્દે વિકાસના કામોમાં નિષ્ફળ ગયેલા શાસક પક્ષના નેતાઓ વોર્ડમાં ફરકી પાડવા પણ તૈયાર નથી એવું જનતાના હૈયે વરાળ ઠલવાઈ રહી છે. રોડની હાલત એટલા અંશે કથળી છે કે જો કોઈ બહેનને પ્રસૂતિ થવાની હોય અને રિંગ રોડ પરથી વાહનમાં પસાર થાય તો એમ જ ડિલિવરી થઈ જાય એવી રોડની દશા અને દિશા થવા પામી છે. જો કોઈ ઇમરજન્સી હાર્ટનું પેશન્ટ હોય કે હાડકાના દર્દી હોય તો સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ પહોંચતા પહેલા જ પ્રાણ પંખેડું ઉડી જાય તેવી પરિસ્થિતિ ઊભી થવા પામી છે. આટલી બદતર હાલતમાં આ રોડ પરથી રાજકીય નેતાઓ, જંબુસર વહીવટી અમલદારો પસાર થાય છે, છતાં એમના પેટનું પાણી હલતું નથી અને ભોળી જનતા અને સામાન્ય વાહન ચાલકોની પરિસ્થિતિની કોઈ ચિંતા જ ન હોય તેમ લાગી રહ્યું છે. રિંગ રોડ પર ખાડાઓથી બચવા વાહન ચાલકો રોંગ સાઈડ ઉપર આવવા મજબૂર બન્યા છે. વાહન ચાલકોના પડવાના બનાવો અને એક્સિડન્ટની ઘટનાઓની નવાઈ જ નથી. હવે આ ઘોર નિંદામાં પડેલ તંત્ર જાગી પ્રજા વિશે કોઈ વિચારી રોડની દશા અને દિશા બદલે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. રફીક મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
ક્યાંથી આવ્યા છો તમે?
હું આવ્યો છે હાલમાં નાણાથી ને હું છે, મારું નામ છે ભરત ગોહિલ.
આ રોડ પર તમે અમને ગાડી લઈને મુસાફરી કરી તો આ રોડ તમને કેવો લાગ્યો?
રોડ તો હવે હું તો છે ને અહીં લગભગ 10થી 12 વર્ષથી રહું છું, પણ આ જ પોઝિશન જોઉં છું.
કેવું પોઝિશન કેવું છે એમ રોડનું કેવું છે?
પોઝિશન એટલે હવે જો કોઈ ડિલિવરીનો કેસ આવ્યો હોય ને તો એ લેવા એમ જવાની તકલીફ છે.
હું તંત્રને હું રજૂઆત કરો છો તમે?
તંત્રને હું મુખ્યમંત્રીને રજૂઆત કરું છું ને આ નગરપાલિકા પ્રમુખને રજૂઆત કરું છું કે વહેલી તકે આ રોડ બને ને એ જ આશા.
આ રોડ પરથી તમે ક્યાંથી આવ્યા હાલ?
અરે, બહુ ખરાબ રોડ છે.
અને કેટલો ખરાબ રોડ?
અરે, બહુ એટલે ગાડીઓ હોય પથારી થઈ જાય ગાડીની હોય.
શું કહેવા માંગો છો?
અરે, બનાવવો જોઈએ રોડ. બહુ ખરાબ રોડ કહેવાય આ તો યાર. ગાડીઓની પથારી ફરી જાય છે. એ જો ડિલિવરી કેસ આવે ને તો એને ડિલિવરી થઈ જાય, ડૉક્ટર પાસે જવાની જરૂર નથી.